હેલો મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. અમારી નાનકડી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે કે આજે અમારે જવાનું છે, આપણે ખજૂરભાઈએ હનુમાન દાદાનું મંદિર બનાવ્યું ત્યાં, એટલે આપણે તમને ત્યાં જઈને દર્શન કરાવશું. જય માતાજી. હાલો ભાઈ, ડેલી ખોલો. હાલો, અમારે છે ને બીએમડબલ્યુ હવે નીકળે છે. જો તો અમારે આવી ગયા છે. ઓભરે તને કહું, જો આવડો આ શેવડીનો સિસોડો છે ને સોડા છે. બોલો, શું પીવું છે?
એક કામ કરો, હવે અહીંયા આવી સાઈડમાં.
હો,
આ જે કઈ ને એ આપણે પીવાનું છે આજે.
જો આ કે છે બરોબર સંજય, એ કે અમારે નૈતિક કે પીવાનું છે. હાલ તું શું કેશો?
શેવડીનો રસ.
હે, સોડા નથી પીવી?
શેવડીનો રસ.
કેમ?
એક.
હે, તો હું પીવું?
નહીં. શેવડીનો રસ.
ભાઈ તો શેવડીના રસનું કે છે.
એ જ પીવાનું છે આપણે, બોલી થઈ ગઈ.
તારો ગલાસ તો દેખાતો નથી. હા બસો એમ આમ જોવો, રસ પીવા મળ્યા ને. આમ જોવો, હું તમને દેખાડું. અમારે આ ગામડામાં જો આ નત ને એવું જોવા મળે. જો આ જો આ સકલા માટે ઘર છે ને આપણે તો છે ને, આપણને તો આ વસ્તુ બહુ ગમે. આમ જોવો, અમે આ રસ પીવા ખોટી થઈ ગયા હતા ને પછી જો આ આવું જોવા મળ્યું આપણને તો ભાઈ બહુ આ ગમે હો, કાંઈ ઘટે નહીં. જો આમાં જરી આ સકલા આપણને તો બહુ પ્રિય હો ભાઈ.
ચાલુ જ છે.
આ થોડી ગામ આવી ગયું છે. થોડીથી પછી આવશે આદસંગ ચોકડી. આદસંગ ચોકડીથી પછી આપણે જવાનું છે ખજૂરભાઈ જે મંદિર બનાવ્યું ને હનુમાન દાદાનું, એના દર્શન કરવા. આ સાવરકુંડલા હાઈવે રોડ છે ને પછી છે ને જો અહીંથી જવાય ડાયરેક્ટ. એટલે હવે મળજો આપણે સીધા ડાયરેક્ટ મંદિરે. અત્યારે જો અમે પહોંચી ગયા છીએ. આપણે ખજૂરભાઈએ જે હનુમાન દાદાનું મંદિર બનાવ્યું એ આદસંગી હનુમાન દાદા કહેવાય. એટલે આગળ ઉપર જઈને તમને બતાવશું, દાદાના દર્શન કરાવશું. ને અમારે જો આવડા ભાઈઓ શું કરે છે, હા શું છે એમાં છે ને હવે અમે જઈએ છીએ દાદાના દર્શન કરવા.
અહીંયા બધા એ સંપલને બૂટ કાઢ્યા છે. જો આ પાણીનું પરબ ને જો તો ને આ પગ આ ઉનાળામાં તપે નહીં ને, એટલે જો આ આવું ગોઠવ્યું છે કે આને માથે પગ દઈને હાલવાનું. જુઓ ને હનુમાન દાદાની
ભૂલાઈ ગયો.
આમ એકે હનુમાન દાદાની ધોની. આપણે આદસંગી હનુમાન દાદા છે. આ આપણે એકસો ને આઠ છે. અને શું કહેવાય આ જો આ ઘંટડી ધોની. હવે અમે હવે દર્શન કરી લઈએ. જો આ ઉપરથી છે ને આવું છે લોકેશન. જો આ આ રોડ છે, તો ટ્રક જાય, બરાબર. તો આવું છે. અત્યારે અમે અહીંયા છે હનુમાન દાદાના મંદિરે, બરાબર. હવે મંદિરની પાછળ હું તમને લોકેશન બતાવું, બરાબર. પવન તો છે, હવે જોઈએ છે ઓછો પવન આવે. જુઓ આ ઉનાળો છે ને જો સોમામાં આવો ને તો આ લોકેશન એટલે કઈ ઘટે નહીં. જુઓ નહીં, આ દાદાને તેલ ચડાવેલું લાગે. જુઓ આ સોમાહામાં આવ્યો હોય ને તો નજારો કાંઈક અલગ જ હોય. લોકેશન એમ હો. જુઓ તમારે કોઈને કાંઈ કહેવાનું છે લા? એ કોઈને કાંઈ નથી કહેવું ને?
હનુમાન દાદા નું મંદિર બહુ મસ્ત બનાવ્યું ખજૂરભાઈ.
વાહ ભાઈ વાહ. તારે કાંઈ?
આ હનુમાન દાદાનું મંદિર ખજૂરભાઈ બનાવેલું છે. અહીંયા એકસો આઠ ઘંટડી છે.
હા,
અહીંયા દર શનિવારે ઘણું પબ્લિક આવે છે અને સાક્ષાત હનુમાન દાદા વસે છે.
વાહ ભાઈ વાહ વાહ. હનુમાન દાદાની વાહ ભાઈ વાહ.
જય. ને અહીંયા તમે દર્શન કરવા પણ આવી શકો. અહીંયા જો વાહે બધા ડુંગર ને બધું એમ છે.
હા, આ આ અમારે સતીશની વાત સાચી છે કે જો આ તોય અત્યારે ઉનાળો છે એટલે ઠીક છે, નકર જો ચોમાસામાં આવશો ને તો લોકેશન છે કાંઈ ઘટે નહીં એવું. લોકેશન છે જોરદાર. હનુમાન દાદા બધાનું ભલું કરે. જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.
તો અહીંથી આ રીતનું દેખાય છે, બરાબર છે ને? આવડું આ મંદિર રાજુલાથી કદાચ પંદરથી વીસ કિલોમીટર થાય છે. જો આ ખજૂરભાઈ બનાવ્યું, જો આવું આ રીતનું છે. બસ આજ માટે એટલું જ હતું, કેમ કે વેડિયા ઉતારતા ઉતારતા થોડુંક મોડું થઈ ગયું એટલે અંધારું થઈ ગયું. આજ માટે એટલું જ છે. ને જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરજો. ને મહાદેવ બધાનું ભલું કરે. હર હર મહાદેવ ને જય હનુમાન દાદા.